જય માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આપણે જો લગ્નમાં છીએ, દાંડિયા રાસ ચાલુ થાય છે. તમે આગળના વ્લોગમાં જોયું, આપણે લગ્ન ગીત ને બધું હતું. હવે દાંડિયા રાસ છે તો આપણે તૈયાર પણ થઈ ગયા છે જો. અને આ મારી સિસ્ટર્સ નહીં, બેનની છોકરીઓ છે, ભાણેજી થાય બધી મારી. તો હમણાં દાંડિયા રાસ ચાલુ થાય, તમને બતાડું. આપણે મારામાં એમ બી બચશે એટલી આપણે બતાવશું. આ સોનલમાનું મંદિર છે. આ બાજુ દાંડિયા રાસનો પ્રોગ્રામ છે ને આજે વાદળો પર જામનગરમાં આવી ગયા છે જો. અને આજે સવારે 4 વાગે ફાઇટર જેટ નીકળ્યા હતા, એટલું અવાજ કરીને ગયા, કેમ કે પાકિસ્તાનમાં શું ઓલું શું થયું હતું, એર સ્ટ્રાઇક થઈ ને બહુ, મેં આપણે તો ડરી ગયા. ગાઈસ, વરસાદ આવી ગયો, વરસાદ વરસાદ. ચાલુ વરસાદમાં, ચાલુ વરસાદ શું, ચાલુ દાંડિયા રાસમાં વરસાદ આવી ગયો. જો આપણે પૂરા પલળી ગયા છે. વાતાવરણ બહુ ખરાબ થઈ ગયું. એ આપણે નીકળવાનું જ છે કચ્છ તરફ રાતમાં. વરસાદ વરસાદ. વરસાદમાં રમી લીધું મિત્રો. મિત્રો, વરસાદે જો આપણો પ્રોગ્રામ બગાડી દીધો. જબરદસ્ત વરસાદ જામનગરમાં, જામનગરમાં. હા.
માતાજી
હાલો મિત્રો, હવે આપણે નીકળીએ છીએ પાછા કચ્છ તરફ. વરસાદ બહુ સારો આવી ગયો, તો બધું પલાળી પલાળી નાખ્યું છે.